મહારાજનું પ્રાગટ્ય કેમ થયું? આજે ભોળાનાથ કૈલાસમાં બેઠા છે, શિવજી મહારાજ, માં ભવાની સતી ભીતર આવાસમાં કામ કરે તો પરિણામ શું આવ્યું? નારદજી આજે કૈલાસમાં પધાર્યા. નારાયણ હરિ નારાયણ હરિ નારદજી પધાર્યા એટલે માં ભવાની સતીને કહે, માં અજન્મના મહાદેવો, શિવજીનો કોઈ જન્મ જ નહીં અને તમારા અનેકો અનેક જન્મ, આનું કારણ શું? માં ભવાની કહેવા લાગ્યા, નારદ મને ખબર નથી આવું શું કામ થાય છે. અરે દેવી જાઓ શિવજીને જઈને પૂછો કે એનો ક્યાંય જન્મ નહીં, અજન્મના છે અને તમારા આટલા બધા જન્મ. ભવાની કે તમે જાઓ એટલે હું તરત શિવજીને જઈને પૂછીશ. ભોલે બાબા સમાધિમાં બેઠા. નારદજી કે નારાયણ હરી લ્યો મારે મોડું થાય. જલનું પાત્ર લઈ માં ભવાની આવ્યા. શિવજી મહારાજને કે ભોલેનાથ બાબા જાગો જાગો. શિવજી કહે દેવી મને જગાડે? તો કે હા, શું કામ છે? ભવાની કેવા લાગ્યા, બાબા મારા અનેકો અનેક જન્મ થયા, દુર્ગા કાલી જગદંબા જગદીશ્વરી, અને તમારો એકેય જન્મ નહીં, આનું કારણ શું? શિવજી મહારાજ કેવા લાગ્યા, દેવી આજે કૈલાસમાં કોઈ મહેમાન આવ્યું હતું સવારે? જો આપણે જમવા બેસીએ ને આપણા પત્ની કોઈ દિવસ પ્રશ્ન ન કરે એવો જમવાના ટાઈમે કરે એટલે સમજી જવું કોક સારા પાડોશી આજે જય શ્રી કૃષ્ણ કરવા આવ્યા. શિવજી કહે બાબા કોઈ આવ્યું હતું? તો કે હા, નારદજી આવ્યા હતા. શું કહી ગયા? તો કે હું જી પૂછું છું ઈ. શિવજી કે હવે થઈ રહ્યું. અરે દેવી મારા હૃદયમાં એક કથા સમાયેલી છે જે મારા ઠાકોરજીની અમર કથા કહેવાય છે. તમે કોઈ દિવસ સાંભળવાની જિજ્ઞાસા નથી કરી એટલે મેં નથી સંભળાવી. સતી કહે મારે કથા સાંભળવી હોય તો દેવી ચાલો બળદ ઉપર બેસી જાઓ, જગ્યા ગોતે જો ભોળાનાથ. પેલા વેલા શિવજી મહારાજ હરિદ્વાર ગંગાજીને કિનારે આવ્યા સારી જગ્યા ગોતવા માટે, તો તમારા ને મારા જેવા એ શિવજીને કથા કરવા દીધી નહીં. ચારે તરફ ફેરે છે. હરિક્ષેત્રે કુરુક્ષેત્રે શ્રી રંગનાથ તથૈવ ચ. છેલ્લે સૌરાષ્ટ્રમાં આવ્યા, સોમનાથ ગયા, ગુપ્ત પ્રયાગ ગયા, ઉના દેલવાડા પાસે મહાપ્રભુજીના બેઠકજી.
અને હતાશ થયેલા શિવજી કેવા લાગ્યા, દેવી હવે મને કોઈ જગ્યા બીજી સારી નથી લાગતી, આપણે ભલા ને આપણું ઘર ભલું, હાલો હિમાલયમાં વયા જાય પાછા. વાત એ સાચી, તમારી જિંદગીની શરૂઆત એ તમારું ઘર છે ને તમારી જિંદગીનો છેડો એ તમારું ઘર જ છે. ઘરમાં રહીએ તો ઘર ગમતું નથી, એમ થાય કે પાંચ દિવસ બારગામ જતા રહીએ, અને બારગામ જાય તો એમ થાય કે હાલો પાછા ઘરે વયા જાય. ભગવાન કહે તને અહીંયા પાંચ મિનિટ ક્યાંય ગમતું નથી, તો મેં તને અહીંથી નીચે મોકલો તો મને તારા વગર ગમતું નથી, જટાવ પાછો. હા, દેવી ચાલો હિમાલયની ગિરિકંદરામાં જાય. જો અહીંયા આપણા જીવનના ત્રણ મંગલાચરણ કીધા છે. પ્રભાતે ઉઠતાની સંગાથે સુણજો ઋષિ મુનિનો સાદ. તમે ત્રણ વાત વૈષ્ણવ રોજ રાખજો યાદ. પ્રભાતે ઉઠતાની સંગાથે સુણજો ઋષિ મુનીશ્વરનો સાદ. તમે ભક્તિભાવ વાળા છો, હરિભગત છો, વૈષ્ણવ છો, માતાજીને માનો, કૃષ્ણને માનો, તો તમારા ઘરમાં સવારે ઉઠો ત્યારે વાતાવરણ કેવું હોવું જોઈએ? અષ્ટસખાના પદો વાગવા જોઈએ, ઠાકોરજીના કીર્તન વાગવા જોઈએ. આપણે તો ખબર જ છે વાતાવરણ કેવું હોય. મોબાઈલ છે તો સદુપયોગ કરો, એમાં સારું સારું ઘણું આવે છે. આંગળી ક્યારેક સારી જગ્યાએ આમ ફેરવતા શીખો. મંગલમ મંગલમ રજભૂમિ મંગલમ તિહારો દર્શન મોહે ભાવે શ્રી યમુનાજી, તિહારો દર્શન મોહે ભાવે શ્રી યમુનાજી. સવારે ઉઠીએ તો મેં કીધું એમ ઘરમાં બધાને જય શ્રી કૃષ્ણ કરતા શીખો, જય સિયારામ બોલતા શીખો, જય માતાજી બોલતા શીખો. આ તો ઉઠતા આવે આખી દુનિયાને ખબર પડી જાય કે આ હગાવાલો ઉઠી ગયો, ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ તરત મોબાઈલમાં મંડે મૂકવા. અરે આપણે ગુડ મોર્નિંગ વાળા નથી, આપણે જય શ્રી કૃષ્ણ વાળા છીએ, જય સિયા રામ વાળા છીએ, હર હર મહાદેવ વાળા છીએ, જય માતાજી વાળા છીએ મારા વાલા. હા, આ જૂનું ભૂલા જ એટલે દુખી છીએ. ઘણા તો કહે કે હું અલાર્મ મૂકું એટલે અલાર્મ અડધી રિંગ ના વાગે ને તો હું ઉઠી જાઉં. મેં કીધું અલાર્મ તને ઉઠાડે છે? મને કે હા. મેં કીધું તો કોઈ ગુજરી ગયા એની પાસે મૂક નહીં, સેટ કરીને ટાઈમ ઉઠી જાય તો કેજે, અને ઉઠી જાય તો ત્યાં બેસીએ નહીં.
નહીં જો કોકવાર ટ્રાય કરજો. તમે ચુસ્ત વૈષ્ણવ છો, ઠાકોરજીને માનો છો, તમારે ચાર વાગે ક્યાંય બહાર જવું છે સવારે, અલાર્મ નહીં મૂકતા. ઓશિકાને કહેજો કે આ શ્રીજી બાવાનો ખોળો છે, મારું માથું, હું શ્રીજી બાવા શ્રીનાથજીના ખોળામાં સૂઉં છું. અને શ્રીજી બાવાને કેવું કે મારે ચાર વાગે બહાર જવું, જો એ નાથ દ્વારામાં જાગે તો તમે ઘરમાં જાગો, જાગો ને જાગો જ મારા વાલા. હા, અલાર્મ નથી ઉઠાડતો આપણને, આપણા ઠાકોરજી ઉઠાડે છે. અને એટલે જ કીધું છે પોરબંદરમાં, આંખ મારી ઉઘાડે ત્યાં. આમાં નંદભાઈઓ કેમ કરાવો મારે? તમારા બધાને તો બેટરી લો થઈ ગઈ છે. આટલી કથા તો વાંચીને હું આવું ને હજી ઘણી વાંચવાની છે. આંખ મારે ઉઘાડે ત્યાં ધન્ય મારું જીવન. એની કૃપા હશે તો તમે જાગશો, એની કૃપા હશે તો તમે જમી શકશો, એની કૃપા હશે ને તો ઘરમાં તમે શાંતિથી રહી શકશો મારા વાલા. હા, પ્રભાતે ઉઠતાની સંગાથે સુણજો ઋષિ મુનીશ્વરનો સાથ, વૈષ્ણવ ત્રણ વાત મનમાં રાખજો રોજ યાદ. અને ભોલે બાબા નીકળ્યા છે, શિવજી મહારાજ નીકળ્યા છે. શું કહે દેવી સાંભળ, લાવ તને મંગલાચરણ કરાવું.
સત સૃષ્ટિ તાંડવ રચયતા રાજ રાજ નમો નમઃ.
હર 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 જય ભોલેનાથ, જય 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 સોમનાથ,
સૃષ્ટિ તાંડવ રચયતા રાજ રાજ નમો નમઃ.
મહાદેવ.
જય સોમનાથ.
હે આદ્ય ગુરુ શંકર પિતા,
હે આદ્ય ગુરુ શંકર પિતા,
હે આદ્ય ગુરુ શંકર પિતા, હે
આદ્ય ગુરુ શંકર પિતા,
હે આદ્ય ગુરુ શંકર પિતા,
હે આદ્ય ગુરુ શંકર પિતા,
નટરાજ રાજ નમો નમઃ.
સત સૃષ્ટિ તાંડવ રચયતા રાજ રાજ નમો નમઃ.
નમઃ.
જો સવાર કેવું, ભગવાનના કીર્તન વાગવા જોઈએ, પ્રભુનું નામ આપણા ઘરમાં વાગવું જોઈએ. અને સવારે ઘરમાં ઉઠો એટલે એકાબીજાને જય શ્રી કૃષ્ણ કરો. તમે જેને ઉઠાડવા જાવ ને, શિયાળો રહ્યો એટલે ઘડીકમાં તો ઉઠે નહીં, પણ એ ઉઠે કે ન ઉઠે આપણે જય શ્રી કૃષ્ણ ચાલુ જ રખાય. અને બહુ ન ઉઠે તો એમ કેવું કે તમે ઉઠો, બાકી આખું ઘર હુઈ જાય પાછું. તિહારો દર્શન મોહે ભાવે શ્રી યમુનાજી, તિહારો દર્શન મોહે ભાવે શ્રી ભાવે.
હે જાગને કૃષ્ણ ગોવાળિયા, તુજે વીર ધેનમાં કોણ જાતે?
હે જાગને જાગવા.
સવારનું વાતાવરણ પ્રભુમય. જો બીજી વાત કરે, બપોરે જમવામાં પણ ભગવાનનું નામ લેવું. ડાયરેક્ટ ન જમાય, ઘરનાને પૂછાય કે એક રોટલી ગાયની બની, એક રોટલી કૂતરાની બની, એક રોટલી કોઈ અતિથિની. આ છોકરાઓ જેમ ઝુંપડપટ્ટીમાં જમાડવા જાય એમ ઘરમાં ભગવાન જે રાખ્યા છે એનો થાળ ધૈરો, આપણે સીધે સીધું ન જમાય. જેને તમને જમવાનું આપ્યું એને પેલા જમાડો. ભોજનમાં માનજો પ્રભુનો પ્રસાદ. હાથમાં કોળીઓ લઈને એમ કહેવાય કે આ પ્રભુનો પ્રસાદ. ભોજનમાં માનજો પ્રભુનો પ્રસાદ, તે દિવસે આવશે મીઠો સ્વાદ. અને મારી દીકરીઓ યાદ રાખજો, રસોઈ બનાવો ને ત્યારે ઓલી સફેદ વસ્તુ હોય, સફેદ બે વસ્તુ આવે, ખારી આવે ને મીઠી આવે. મીઠીને ખાંડ કહેવાય અને ખારીને શું કહેવાય? મીઠું. એ કદાચ હાથમાં લઈ લો, એનો છે ખારું પણ કહેવાય હું મીઠું. જે આપણા શાસ્ત્રોએ ખારી વસ્તુ નહીં મીઠી કીધી. એ આમ ચપટી ભરો, કદાચ ઓછું વધતું થાય એ તો તમને ખબર પડે, પણ એ હાથ ખોલો ને ત્યારે કહેજો શ્રી કૃષ્ણ શરણમ મમા, તો કદાચ વધારે પડી જાય તો એ મીઠું ને મીઠું જ રહેશે. ભોજનમાં માનજો પ્રભુનો પ્રસાદ, તે દિવસે આવશે મીઠો સ્વાદ.
અને કોળીઓ ભરો ત્યારે જમતા જમતા મારા વૈષ્ણવો કનૈયાને કરજો યાદ. જમતા જમતા રામ રામ કૃષ્ણ કૃષ્ણ બોલજો. એ મારા વૈષ્ણવ ત્રણ વાત રોજ રાખજો યાદ. એ મારા પ્રભુ, આ પેલા તમે આરોગો. જય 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 દ્વારિકાધીશ. એ મારા શરીરમાં બેઠેલા અગ્નિરૂપ ભગવાન, અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહી માશ્રિતા. એ ભગવાન, મારા શરીરમાં અગ્નિ બની બેસો, હું કોળીઓ જમું એ પચાવો. જમતા જમતા કનૈયાને કરજો યાદ.
નાભ્યા આસીદંતરિક્ષઘોતિર્યૌ સમવર્તગ્રે પદભ્યા ભૂમિ દૃશા શ્રોતા તથા લોકાન
એ મારા વૈષ્ણવ ત્રણ વાત રોજ રાખજો યાદ. જય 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 ગિરિરાજ ધરણ. અને છેલ્લે શિવજી મહારાજ હિમાલયમાં આવ્યા, બેસી ગયા, માં ભવાની ચરણમાં બેઠા. અને રાત્રે સુતા પેલા શું કરવું જોઈએ? મારા વૈષ્ણવો, તમે તો ભાગ્યશાળી છો કે રોજ તમને તમારા ઘરનો ઉમરો મળે છે. સાંજે તમે ઘરે તો પહોંચી જાઓ ને. આ ભગવાને જુઓ અમારી દશા કેવી કરી, અમને એમાં આનંદ છે. તમે તમારા ઘરે તો જઈ શકો, અમે આખા વર્ષમાં ચાલીસ દિવસ ઘરે નથી જતા તમારા માટે. ગયા વર્ષમાં પાંત્રીસ કથા થઈ, આ દિવાળી પછી ચોથી, અને હજી તો ઘણી કરવાની છે. તમે ભાગ્યશાળી છો કે તમારા પરિવાર હારે રહી શકો, તમારા ઉપર ભગવાનની પૂર્ણ કૃપા છે. રામ જ્યારે વનમાં ગયા, ક્ષણે ક્ષણે દશરથ, કૌશલ્યા, ભરત, શત્રુઘ્નને યાદ કરે. ધિકાર છે આ દુનિયાને કે દીકરોને વહુ જુદા થઈ જાય પછી મા બાપને બેસતા વર્ષે પગે લાગવા નથી જતા. ધિકાર છે, આવાનું તો પાણી પીવાય જ નહીં.
પરિવાર, સંપ, સ્નેહ પ્રભુ કૃપાથી મળે. અને વારે વારે કહું, જીવતા મા બાપને હાચવી લેજો મારા વાલા. હા, પરિવારમાં રહેવું ને એક મહાનતા જતું કરે રહી હગે. સુતા પહેલા સ્મરણ જો મારા શ્યામને, શ્રી કૃષ્ણ શરણમ મમ.
કૃષ્ણ કૃષ્ણ રાધે
રાત્રે સુવો ત્યારે બોલજો શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જાકી કૃપા રઘુનાથ કી. જેની ઉપર ભગવાનની કૃપા હોય ને એને તો અહીંયા હુવે તોય નીંદર આવી જાય. આડત્રીસ ડિગ્રી તાપમાનમાં રોડ ઉપર હુવે તોય નીંદર આવી જાય ને આપણા જેવા એસી માં હુવે તોય નથી આવતી. તો ભગવાનની કૃપા કેના ઉપર? એક ઝૂંપડામાં હુવે અને નીંદર આવે ને આપણને નથી આવતી આખી રાત. જાકી કૃપા રઘુનાથ કી. ભગવાનની કૃપા હોય તો નીંદર આવે, પણ એમાં બોલવું પડે શ્રી કૃષ્ણ શરણમ મમ.
કે સાંજે પડી સપના શ્યામ ના આવે.
સાંજે પડી સપના શ્યામ ના આવે.
ઓ સાંજે પડી સપના શ્યામ ના આવે.
સાંજે પડી સપના શ્યામ ના આવે.
સુતા પેલા સ્મરણ જો મારા શ્યામને, ઈશના ખોડે ખરો આરામ. મેં કીધું એમ ભગવાનના ખોડાને ઓશીકું બનાવજો. શાસ્ત્રમાં કીધું કે રાત્રે સુતા પેલા નાનું મગજ અને મોટું મગજ, ભગવાનને ખબર હતી કે આ એકથી કામ નહીં લઈ શકે એટલે બે દીધા આપણને. તોય ઘણાયના નથી હાલતા, તોય ઘણાયના નથી હાલતા, બે બે હોવા છતાં. રાત્રે સુતા પેલા તમારા મનમાં છેલ્લી સેકન્ડ આંખ બંધ થઈને જે વિચાર હોય ને આખી રાત સપનું આવે. પણ અત્યારે તો કઈ એના વિશે બહુ કહેવા પણ નથી. જમી જમીને સૌ પોતપોતાનો ખૂણો પકડી લઈ અને ચાલુ થઈ જાય. આમાં સમજાય ને? હું કઈ બહુ બોલીશ નહીં, હજી મારે રવિવાર સુધી રહેવું અહીંયા. એના કરતા કમલેશભાઈ અહીંથી હાલીને તો જાવું ને ઉતારા સુધી, વચમાં તો જાવું તમારી. હાવ ખૂણો પકડી લે આમ આમ જો. પછી કહે કે ભાઈ દુબળા બહુ પડી ગયા, પડી જ જાય ને, રાતે ત્રણ ત્રણ વાગ્યા સુધી ઓનલાઈન જ હોય. એને શ્રી કૃષ્ણ શરણમમાં બોલવું જ નથી, નીંદર કરવી નથી, હે સારું જમવું નથી.
ભગવાન કહે તું અહીંયા જેવી ઝડપ કર ને એવી લેવામાં હું ઝડપ કરીશ. સુતા પેલા સ્મરણ જો મારા શ્યામને, રામ રામ કૃષ્ણ કૃષ્ણ જપતા જપતા. જો હિરણ્ય કશ્યપુને નીંદર આવે અને કયાદુ બોલાવે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, અને ભગવાન આવે તો તમને ને મને લેવા આવે, આવે ને આવે જ છે. હા, નારાયણ નારાયણ નારાયણ. ઈશના ખોડે ખરો આરામ. અને છેલ્લે રાત્રે હોવો ને એટલે ત્રણ વસ્તુ ભગવાનને આપી દેવી. તન મન ધન ધરજો મારા શ્યામને. વૈષ્ણવ ત્રણ વાત રોજ રાખજો યાદ, અને ભોલે બાબા નીકળ્યા.
સાંજે પડી સપના શ્યામ
સાંજે પડી સપના
સપના શ્યામના.
જે કઈ કરીએ છીએ એ આપણે જ કરીએ છીએ, કોઈ કરાવવા આવતું. આપ લોકોને ખ્યાલ હોય, જતીપુરાની અંદર ગુસાઈજી, આપણે જે કાલે કાકાજીનો જન્મ દિવસ છે ગુસાઈજીનો, અને અમારે ઉત્સવભાઈ કહેતા હતા દીકરો કે કાલે જલેબી જ રાખવી છે પ્રસાદમાં, ઠાકોરજીને તો ધરાવશું. પણ ગુસાઈજી કાકાજીનો એવો નિર્ણય હતો દ્રઢ, રોજ પોતાના નિવાસસ્થાનમાં એવી બારી રાખી હતી કે જે બારી ખોલી અને જુએ એટલે સીધે સીધા ગિરિરાજજીના દર્શન થાય. પછી કાકાજી શું